જય જોહાર, જય આદિવાસી. કેમ છે? મજામાં છે ને? તો હું પણ મજામાં છે. તો આપણે આવ્યા છે ફમજામાં પાણી વાવવા અને પાણી ચાલુ છે દોસ્તો. ને લાઈક કરો, શેર કરો ને મેલડી સપોર્ટ છે ચેનલ આપણી. એમાં પંદરસો કલાક થઈ ગયા, હજુ પચીસો જેવા કલાક કરવાનો બાકી છે દોસ્તો. મોનો ટાઈમ થવાના, હજુ મોનો ટાઈમ થઈ નહીં આપણે. તો આવા નવા વીડિયો જોતા રહેજો ને આપણે મગફળી વિશે વીડિયો બનાવશું, કેવી મગફળી છે તે. અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જો દોસ્તો, આ વિશે મગફળી. હા, જો દોસ્તો, કેવી છે તે કોમેન્ટ કરજો દોસ્તો. આ ટાયામાં પાણી ચાલે આમે. વરાત નહીં પડતો એટલે પાણી વારવું પડે દોસ્તો. આ પાવડો છે, આ ટાયામાં ફૂલ ભરીને આવે પાણી.